શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું આમ તો લગભગ દરેકના ઘરમાં એકાદ તો સોનાની વસ્તુ ચોક્કસપણે જોવા મળી જ જતી હોય છે.
ભારતમાં
આપણે ત્યાં સોનું સંસ્કૃતિ અને આસ્થા સાથે પણ જોડાયેલું છે. સામાન્ય રીતે અઢાર, બાવીસ અને ચોવીસ કેરેટ શુદ્ધતાનું સોનું પ્રચલિત છે. સોનાની શુદ્ધતા અંગે લોકોને ઘણીવાર શંકા હોય છે, પરંતુ હવે બીઆઈએસ હોલમાર્ક ભારતમાં વેચાતા સોના અને ચાંદીના દાગીનામાં વપરાતી ધાતુની શુદ્ધતાનું પ્રમાણપત્ર માનવામાં આવે છે. તે જ્વેલરીની તપાસ કરે છે કે તેઓ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા નિર્ધારિત ધોરણોનું પાલન કરે છે કે નહીં. તમે બીઆઈએસ એપ દ્વારા સોનાની શુદ્ધતા વિશે પણ માહિતી મેળવી શકો છો. માત્ર ભારતમાં જ નહીં, પરંતુ ઘણા દેશોમાં હોલમાર્ક મોંઘી ધાતુઓની શુદ્ધતાની ખાતરી આપે છે. હોલમાર્કિંગ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્પાદકો શુદ્ધતા સંબંધિત કાયદાકીય આવશ્યકતાઓનું પાલન કરે છે તેની ખાતરી કરવા અને લોકોને છેતરપિંડીથી બચાવવાનો છે. ભારતમાં સોના અને ચાંદીનું હોલમાર્કિંગ કરવામાં આવે છે. સોનાની શુદ્ધતા કેવી રીતે તપાસવી? તમારી જ્વેલરી પર હોલમાર્ક માટે જુઓ. હોલમાર્ક જણાવે છે કે જ્વેલરીમાં કેટલા ટકા સોનાનો ઉપયોગ થયો છે. Bureau of Indian Standards B I S એ ભારતમાં સોનાના દાગીનાના પ્રમાણપત્ર અને હોલમાર્કિંગ માટે જવાબદાર સત્તાવાર એજન્સી છે. બીઆઈએસ એપ વડે સોનાની શુદ્ધતા કેવી રીતે તપાસવી? હોલમાર્કિંગની અધિકૃતતા ચકાસવા માટે ગૂગલ પ્લે સ્ટોર અથવા એપલ એપ સ્ટોર પરથી બીઆઈએસ કેર એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારું નામ, ફોન નંબર અને ઈમેલનો ઉપયોગ કરીને લોગ ઇન કરો. જ્વેલરીના હોલમાર્કિંગને ચકાસવા માટે તમારે વેરીફાઈ એચયુઆઈડી વિભાગમાં જવું પડશે. તેના પર ક્લિક કર્યા પછી તમે એક નવા પૃષ્ઠ પર જશો, જ્યાં તમે તે સોનાના દાગીનાનું એચયુઆઈડી ટાઈપ કરી શકો છો. હવે સર્ચ ઓપ્શન પર ક્લિક કરો. ત્યારબાદ તમે સોનાના દાગીનાની તમામ એચયુડી વિગતો જોશો. તેમાં ઝવેરીના નોંધણી નંબર, હોલમાર્કિંગ સેન્ટર, એએચસી નોંધણી નંબર, એએચસી સરનામું, લેખનો પ્રકાર, હોલમાર્કિંગની તારીખ અને શુદ્ધતા વિશેની માહિતી પણ હશે. કોઈપણ ભારતીય ધોરણો, તેના લાયસન્સ અને ઉત્પાદન માટેની લેબ વિશેની માહિતી માટે નો your standards પસંદ કરો.
એચયુઆઈડી નંબર શું છે? આ છ અંકનો કોડ છે, જે અક્ષરો અને સંખ્યાઓથી બનેલો છે. હોલમાર્કિંગ વખતે દરેક જ્વેલરીને એક અનન્ય એચયુઆઈડી નંબર આપવામાં આવે છે, જે હોલમાર્કિંગ સેન્ટર દ્વારા જ્વેલરી પર હાથથી બનાવેલી, હાથથી લાગુ છાપના રૂપમાં લાગુ કરવામાં આવે છે. એપ દ્વારા કરી શકાય છે ફરિયાદ. બીઆઈએસ એપની ફરિયાદ ફીચરનો ઉપયોગ કરીને તમે ખામીયુક્ત અથવા સબ સ્ટાન્ડર્ડ ક્વોલિટી પ્રોડક્ટ્સ, ગુણનો દુરુપયોગ અથવા ગુણવત્તા વિશે ખોટા વચનો જેવા મુદ્દાઓ પર તમારી ફરિયાદ નોંધાવી શકો છો. બીઆઈએસ એપ કોઈપણ વસ્તુ કે પ્રોડક્ટ પર ઇસી, હોલમાર્ક અને સીઆરએસ રજિસ્ટ્રેશન માર્કસની અધિકૃતતા ચકાસી શકે છે. હોલમાર્ક વગરની જ્વેલરી કેવી રીતે ચેક કરવી? ગ્રાહકો હોલમાર્ક વગરની તેમની જ્વેલરી કોઈપણ બીઆઈએસ માન્યતા ધરાવતા હોલમાર્કિંગ સેન્ટર પર ચેક કરાવી શકે છે. આ કેન્દ્રો ગ્રાહકોની જ્વેલરી અને સેમ્પલના પરીક્ષણ માટે ફી વસૂલ કરે છે. હોલમાર્કિંગ કેન્દ્રો ગ્રાહકોને એક પરીક્ષણ અહેવાલ પ્રદાન કરે છે, જેમાં ઉત્પાદન વિશે સચોટ માહિતી હોય છે.